બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ શ્રવણ કરી રહ્યા છો મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુનો ચક્રાવાનો આજે 50મો કડવો સાંભળશો. 49માં કડવામાં સાંભળ્યું કે ભગવાન કૃષ્ણે લીલા કરી, હાથી ગાંડો થયો. આ બાજુ ભીમ હાથીને સમજાવવા માટે અભિમન્યુને મૂકીને જતો રહ્યો કે હું હાથીને ઠીક કરીને આવું છું. અભિમન્યુ રણમાં એકલો પડ્યો કોઠા યુદ્ધમાં અને રણમાં રડવા લાગ્યો કે કાકાએ કામ કથલાઈ દીધું એમ મનમાં શોષાય છે અર્જુનનો બાળ. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો 50મું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કે રાતન. ઊભો જયદ્રથ સાતમે કોઠે, સંગ બે યોદ્ધા રાખેલા યોઠે. જુએ જયદ્રથ સૂતનું મુખ, જાણું ઉપજ્યું છે દિલમાં દુઃખ. આ વેળા ગભરાયો છે એ, હાર્યો હિંમત નહીં સંદેહ. માટે મરવાનો ઓ આઠામ, તેથી હાથો હાથનું કામ. એકલો માટે અહીં નહીં આવે, મને સામા જવું નહીં ફાવે. હું તો એકલો સામો જાઉં, તેના કરતા સહુને બોલાવું. એમ સમજીને સેવક સાર મોકલી કહાવ્યા સમાચાર.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા, જયદ્રથ સાતમે કોઠે ઊભો છે, બે યોદ્ધા એને સાથે રાખેલા છે. જયદ્રથ અભિમન્યુનું મુખ જુએ છે અને જયદ્રથને ખબર પડે છે કે હવે એને દિલમાં દુઃખ ઉપજ્યું છે અને આ વેળાએ ગભરાઈ ગયો છે, હિંમત હારી ગયો એમાં કોઈ સંદેહ નથી. હવે એ મરી જવાનો છે, હાથો હાથનું કામ છે, એકલો છે માટે અહીં એ નહીં આવે અને મને સામા જવાનું ફાવે નહીં. હું જો એકલો એના સામા જાઉં એના કરતાં બધાને બોલાવું એવું સમજી અને સેવકો મોકલ્યા છે. સેવકો સાથે એને સમાચાર કહેવડાવ્યા છે. તેણે જઈને કહ્યું છત્રપતિને, સુર ભરાયું દુષ્ટમતીને. લાગ્યો દ્રોણ ગુરુને પાય, ચાલે સાતમા કોઠામાં. લાગ્યો દ્રોણ ગુરુને પાય, ચાલો સાતમા કોઠાની માય. દ્રોણાચાર્યે કહ્યું એને એમ, દગો કરવામાં હરખે કેમ? તારો દગો તે તને નડશે, ઘણું વિઘ્ન માથે પડશે. રાય બોલ્યો ગમે તેમ થાય, પણ જાઉં છું કોઠાની માય. કઈને લીધા દ્રોણાચાર્ય, વળી ગોર સાથે કૃપાચાર્ય, વળી અશ્વત્થામન સલ્લરાય, શકુનીને કર્ણ તો કહેવાય. વળી કૌરવ સોએ ભ્રાત, લીધા યુદ્ધ સૌએ હાથ. પુત્ર સોભાઈના સમશેર, ચાલ્યા 469. તે તો સર્વે સાત મેં કોઠે, જઈ સંતાઈને રહ્યા ઓઠે.
ડોકા કરીને બહાર જુએ, અભિમન્યુ મેદાનમાં રોવે. તેણે કોઠામાં કૌરવ લોક દીઠાને ઉપજ્યો મન શોક. એનું હૈયું ઘણું ગભરાયું, ધ્રુસકા મૂકીને દઈ રોવાયું. એ તો ભીમ કાકાને સંભારે, છૂટે ઓસુડા ચોધારે. સેવકોએ જઈને છત્રપતિને કહ્યું, સુર ભરાયું છે દુષ્ટ દુર્યોધનને. દ્રોણ ગુરુને પગે લાગ્યો છે કે ચાલો સાતમા કોઠે જઈએ. ગુરુ દ્રોણાચાર્યએ એમ કહ્યું કે દગો કરવામાં કેમ હરખાવ છો? તારો દગો તને નડશે અને ઘણું વિઘ્ન માથે આવી પડશે, દગો ન કરાય. રાજા બોલ્યો કે ગમે તેમ થાય પણ હું કોઠામાં જાઉં છું અને જાઉં છે કોઠામાં, કહીને દ્રોણાચાર્યને સાથે લીધા. વળી કુળગુરુ કૃપાચાર્ય સાથે છે અને વળી સાથે અશ્વત્થામા છે, સલ રાજા છે, મામો શકુની છે દુર્યોધનનો ને કર્ણ સાથે છે અને બધા કૌરવોના 100 100 ભાઈઓ સાથે લીધા છે. બધાએ આયુધો હાથમાં લીધા છે. 100 100 ભાઈના પુત્રો બધા સાથે ચાલ્યા છે તરવાર લઈને. ટોટલ બધાએ 469 69 બધાએ સાતમે કોઠે જઈને સંતાઈને ત્યાં ઊભા રહ્યા છે. ડોકા કરી કરીને બહાર જુએ છે કે અભિમન્યુ મેદાનમાં કેવો રૂવે છે. અભિમન્યુએ કોઠામાં કૌરવ લોકોને જોયા અને એને મનમાં ખૂબ સંતાપ અને શોક ઉપજ્યો. એનું હૈયું ઘણું ગભરાઈ ગયું, ધ્રુસકા મૂકી મૂકીને રોવાઈ ગયો એનાથી. અને ભીમ કાકાને સંભાળે છે. ચોધાર આંસુડા છૂટે છે અભિમન્યુને.
ચોધારે આંસુ વહે, કાકાને કરે પુકાર. વ્યાસ વલ્લભ મુખ ઉચરે, સુણજો શ્રોતા સાર. આગળની કથા 51માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.